તો વિશુ અત્યારે ગીત વગાડતો હતો ને મેં ના પાડી છે. વિશુ જાય છે અત્યારે બ્રશ કરવા અને હાલવાનો ટાઈમ થઈ ગયો છે, પણ વિશુ જયશ્રીની વૈયા ગયા છે તો અમારે જવું છે. વિશુ બ્રશ કરી લે. ચાલો, અહીંયા કેસુડાના મસ્તીના ફૂલ ખર્યા છે, બહુ મસ્ત રોડ ઉપર છે હાઈ ક્લાસના. અને આજ તો
હા,
હું ને વિશુ બે હાલવા આવ્યા છે, મા દીકરો.
મને ગાઈસ ધરાર ઉઠાડો મને.
અને હા, ધરાર ઉઠાડી, કેમ કે એમાં એવું છે જયશ્રી, હા, તાર પપ્પા નથી કે ને એમાં જયશ્રી મામી કે હું આગળ હાલી જાઉં છું ને તમે આવો નિરાતે તો.
આજ તો પપ્પા નહોતા અને મને ઉઠાડ. આપણે ગાડી લઈને વયા ગયા હોત તો પહોંચી જતા.
ના, એટલું હલાય તો ખરા, એ હજી ઓલા ઉપર ચડશે ને વિશુ. ના, આવડે શું કે ડેમે ત્યાં તો આપણે ત્યાં પૂગી જાઉં.
તો હા.
એવું છે. અને આ બધા એકો એક ઝાડવા જો થઈ ગયા, પાનખર ઋતુ આવી ગઈ ને એટલે બધાના પાંદડા ખરશે.
હમ. આ ખરે
અને જ્યાં જો ને કેસુડાના ફૂલ જ વિશ્વમાં આગળ તો અને આગળ તો ગુલાબી કલરના મસ્તીના ફૂલ આવી જોવા મળશે તને.
આ કયો ખરેલા રહ્યા હે. હમ.
બહુ મસ્તીના હાઈ ક્લાસની મજા આવે છે હાઈ ક્લાસ.
હમ.
અને જયશ્રીની આગળ નીકળી ગયા છે, ગાડી લઈને ગયા છે ને અમે એની પાછળ હાલ્યા જાય છે. ગાડી અમે અધવચ્ચે મૂકી દીધી. કાવી છે
ગેટ પાસે મૂકી દીધું.
બોલું છું ને તો આમ હું શ્વાસ એટલો સડી ગયો છે ને તો ખરેડી પડવા મળી.
પાણી લેતા આવજો હવે દરરોજ.
ના, હવે ઉનાળો આવી ગયો, હવે પાણી જરૂર છે
આ શું બોયડી હે?
એટલે જાજે. હે, બોયડી છે પણ બોર રહેવા નહોતી ને મારી જેમ બધા હાલવા ન નીકળતા હોય.
આ બોયડી હે? તમારે જેમ નીકળતા હોય પણ એ બધી ચોરી.
હા, શનિમામાં જો ગાડી લઈને ઊભા લગભગ. ચાલો હવે હરણ આજે સાબર કેટલા 8 દિવસ પછી અમે આવ્યા. જયશ્રી તો કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું હતું અને અમે લગ્નમાં ગયા હતા એટલે અમારે બ્રેક થઈ ગયું. તો હવે પાછા અમે ભેગા થઈ ગયા છીએ. અત્યારે જયશ્રીની આગળ હતી ને મમ્મી દીકરો એટલે ઝડપથી ને ચાલીએ છીએ. બોલ, પહોંચી ગયા ને?
મમ્મી દોડતા હતા તમારી તારે થવા આગળ.
હા, જોઈશું આ ફૂલનું કહેતી હતી. મસ્ત ગુલાબી ફૂલ આવે છે અને આમ જો વાતાવરણ જ આજ જો વરસાદ જેવું થઈ ગયું. જયશ્રી, ઢબ જેવું છે ને?
હમ.
હા, ખેતર ખેતર જેવું વાવવાનું તૈયાર ન થઈ ગયું. તો પવન ઉપડ્યો કે નહીં?
હા, પવન ઉપડે છે.
લેવા છો તો આવો જ પવન એવું છે. હા, રોડ ક્રોસ કરે છે. શું ગોતે? એ આપણે એની પાસે નજીક જાવું તો આગળ દોડશે.
કઈ આપણે કે રોડ ઉપર ઊભું નતું જતું.
હા
હા, અહીંયા રહ્યા એ
હા, રહ્યા ટોળી જોઈએ.
આ બધાને આવું છે, રોડ ક્રોસ કરવો જ છે આ બધું.
ટોળકી રહી.
એ આ બધા અમારા ફ્રેન્ડ જ છે કા જયશ્રી? થોડા તો વાહો વાય રખડતા હોય.
બધાને અમે જાવું છે.
હા, જો આ બીતું નથી, બાકી તમે કહેશ ને ભાગી જાય.
હા,
ઓલા લોકોને લીધું હરખું.
એ આખી ટોળકી છે બસ.
મમ્મી કહે કે પાન નો વિડીયો ઉતાર લે, એમ તો આવે જો પાન. જો તમારા સ્વાગત માટે મમ્મી પાન નો વરસાદ થાય છે તમારા જય શ્રી માન સ્વાગત માટે.
હા, આમ જો તું પવન ઉપડ્યો એ તો ઓલી બાજુ જો બધું ખર બોલ, પાને એટલા ખરે છે ઝાડવામાં તો ઊંચું લે ને એટલે. જયશ્રી, આ ફૂલ ન હોતો શાક બની શું તું યુટ્યુબમાં જોઈ આનું પછી કેસુડાના ફૂલ.
આ શું કેવું ફૂલ છે મમ?
આ ઝાડવામાંથી બને, નામ નથી આવડે આમ જોતું દુનિયા જો ફૂલ છે.
આ છે ને રૂખડા રૂખડા દાદા નો આપડે દારિયા ચડાવવા નથી જતા ઈ છે આ રૂખડો.
રૂખડ બાપા, હા, કેવા મસ્ત ફૂલ છે એકદમ
બતાવ.
જાસૂદ જેવા.
હમ.
સુગંધ આવે છે થોડી. તું જો ને તો બાપ કીડિયું છે, સીધું નાકમાં કીડિયું વહી ગયો હોય તો મેં આમ કરીને આમ હુઈ ગયો, આમ નથી હુઈ ગયો.
<laughs> કીડી.
કીડીઓ સીધું કરી છે, અંદર કીડીઓ જ છે ન કરી.
હા, એ લ્યો, શાક બનાવવાનું તો આજે ટિફિન બની જાત એક.
એટલાનું શાક થાય છે, એ તમારે યુટ્યુબમાં જોવું પડશે શું સર્ચ મારે.
અમારે ટિફિન ના બની જાત.
પાકું નું પફડાવે, પાકું જેવા કાન લાગે છે જયશ્રી.
એ તો
અને આપણે સામું એક ધારું નજર ફેરવતું નથી. આલે
આજ તો બધા પ્રાણીના દર્શન થઈ છે એમ આમ.
હા, આજે બધા પ્રાણી. હા, એ આપણી વાત જોઈને કેટલા સમયથી હતા, અઠવાડિયાથી કે આ મહેમાન કે છે હાલવા મારે કાં જયશ્રી?
હા, એટલે જ.
ઝાડી અંદર છે.
હજી ઓરો, હજી ઓરો હતો જો દેખાય.
હા, એ રહ્યું. તમે આવ્યા પછી દેખાણું.
એને મારે હા જોઈએ દૂધ છે. હાલો વિશુભાઈ, અમે હાલીને મા દીકરો આવી ગયા છે, ભૂખ લાગી છે તો વિશુ નાસ્તો કરાવી દઉં.
એક લઈ લો, એક થઈ જાય.
હા, તો વિશુને કહું છું શા બનાવી, તો કે ના, મારે દૂધ પીવું છે.
ગાંઠિયા લેતા.
હા, અમે મા દીકરો હાલવા ગયા હતા ને દૂધવાળા ભાઈ, દુકાનવાળા ભાઈને આ દઈને વૈયા ગયા હતા. બાજુમાં અમારા ઘરની બાજુમાં દુકાન છે ને, તો એને આ દૂધ દઈને વૈયા ગયા હતા, તો સારું થયું કાવી છે, નહીંતર તો દૂધનું પ્રોબ્લેમ થાત.
અત્યારે મારે પીવાનું હોય.
હા
આમાં બરફ થઈ ગયો મમ, જો દેખાય, જામી ગયેલો જ છે.
હા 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 હા, નાખી દે એમાં, એટલે આગળ ગરમ કરી દો ખાય ઘા. તો દુકાનવાળા ભાઈ ત્યાંથી લઈ આવીને વિશુએ મૂકી દીધું બરફના ખાનામાં, ત્યાંથી દૂધના ગાંગડા બની ગયા છે. વિશુને એમ હવે રહી રહીને ભાઈને નાસ્તો કરવો છે.
ગરમ કરવો તો પડે ને.
બધું કામ કરીને ગયા હતા, વાસણ બાસણ હવે ગોઠવવાના છે, હવે રસોઈનું કામ કરીશું.
કોફી પીવી એટલે, કોફી પીવી એટલે.
હે, આ વાસણ બધા નીચે ઉતારી દે, નીચે મૂકી દે.
સગડી કેમ
એ તો બંધ ન પડી ગઈ, હવે રિપેર કરવા દેવાની છે એવું છે. માં આવવાના હતા, શું થયું કાંઈ આવ્યા નહીં આજ?
એ ખબર નહીં હો.
કેટલા વાગ્યા? એમાં 10 વાગ્યા તો ટાઈમો ટાઈમ જ છીએ વિશું આજ તો, નહીતર 10 સાડા હું 9 9:30 ને 10ના ગાળા સુધીમાં તો અમે આપણે હાલીને વહી આવીએ છીએ. અને આજ તો આપણે ઝડપ જ રાખી હતી હાલવામાં, પણ મજા આવે છે હાલવા જઈએ છીએ તો. અમારે વિશુને બધું આવડી ગયું છે રસોઈ કરતા આવી છે.
યસ, એમ છે.
અમારે વિશુભાઈ આવી ગયા છે અત્યારે ગલું તેડી. હા, હવે 2 દી પછી ગલુની પરીક્ષા પાછી ચાલુ થાય છે. ડોલ રસ્તામાં છે પણ ગલું લેતો નથી અમારે.
1:30 વાગ્યા છે અને અત્યારે અમે જમવાની તૈયારી કરીએ છીએ. તો મમ્મીએ કીધું કે તું કાકડી સુધાર નાખ, એટલે મેં થોડી કાકડી સુધારીને મેં કીધું લોગો ઉતાર લો. આ કાકડીમાંથી થોડુંક કડવાશે કાઢી નાખી અને મમ્મી બનાવે છે રોટલી.
ભાજી તો લઈ લ્યો ભાઈ.
આજે સોળાનું શાક છે ને, જ્યારે સોળાનું શાક કે ચણાનું શાક બનાવું ત્યારે હું ડબલ પડી જ રોટલી બનાવું.
ભાઈ, એની ભેગી મજા જ આવે ને.
હા, પછી આના છે ને આમ ટુકડા કરી નાખી ખરપિયાથી, એવું કરીશ.
આ તારે તું હું આવ્યું છે અહીંયા?
હા, સાઈઝ છે.
તો ઘીની બહેણી અંદર હશે.
ઘીની બહેણી તો અંદર છે. પપ્પાને ફોન કરીને તો આવી જાય ટાણું.
હા, કર કર કર, થોડુંક બહાર દે ને એટલે આવડી જાય પ્રોપર.
હાથ ધોયા તા ને એલા? હાથ ધોયા તા એમ કહું છું.
ધોયા તા? ક્યારે ધોયા તા તે?
કાકડી ધોઈ નાખી, આખી સુધારાય છે. બસ હવે.
હવે જા, હાથ ધોતાય, હાથ ધોતા.
બીજું હું લીધું? મમ્મીના ચંપલ લીધા.
અત્યારે મેં એટલો પ્રોજેક્ટ બનાવ્યો છે, એટલું ઉપરનું કરી નાખ્યું અને વાયરિંગ જોડે છે.
પટોની આવું જ હોય જયશ્રી, કાંઈક ને કાંઈક. એકવાર તો પંખો હોતે બનાવી કા પટુ બતાવી છે તો એકવાર પૂઠું નતો લઈ આવી હે.
કા તોડ નાખ્યું?
એમાં જા બેટરી જોતી હતી ને એટલે એને તોડી નાખ્યો. અંદર તો ઘડી ગયો, બીજી સાઈડ. હવે તું નાનો નથી રહ્યો, હવે મોટો થઈ ગયો છે દીકરા.
યાદ આવે એમ.
હા, આ પ્રોજેક્ટ અધૂરું થયું છે અને વિશુભાઈ બ્રેક લીધી છે. વિશુ કે હવે કાલે બનાવી દઈશ, કારણ કે નહીં મારે આજે જ બનાવવું છે. લગભગ તો મારા અંદાજથી કાલે બનશે, એટલે અત્યારે બ્રેક લઈ લેવાનું થાય છે, બરોબર ને? આ હો.
ભૂખ લાગી.
ભૂખ લાગી. સારું, હાલો, રસોઈનું ટાણું થઈ ગયું છે ને રસોઈ બનાવવા માંડીએ આપણે. અને વાગ્યા છે 8, 8 વાગી ગયા છે અને કરણનો પ્રોજેક્ટ હજી પૂરું કાંઈ થયું નથી.
આ શું કરો હો? નવી રિંગ પહેરી હે ને સુધારો હો મરચા.
હા, રીનાબેનની માથું ધોયું ને તો વાળ આડા આવે ને એટલે મરચા સુધારું તો પેલી વાળ આડા આવતા હતા એટલે મેં રિંગ પહેરી લીધી.
મરચાનું શું કરો હો તમે?
મરચા તને બહુ ભાવે છે ને એટલે મરચા નથાણું બનાવું છું.
ખાવાનું?
કે માં તાર ખાવાનું બાકી છે કા? બપોરે રિહાઈન કોઈ ગયો તો આવડો આ ચશ્મા રિપેર કરવા હતા. હજી ચશ્મા બનાવડાવ્યા ને એના 10 દિવસ જ થયા છે. ભાઈએ તોડી હોતે નાખ્યા તો ભાઈને રિપેર કરાવવા જાવ તો ભાઈએ ના પાડી વીસી, એટલે તું રિહાઈન હોઈ ગયો તો ને. હે, રાંધવાનું શું કરવું છે આપણે?
ખાવાનું તો દ્યો.
હે, તને દઉં.
શું ખાવાનું?
હા, દાળ ભાત પીડ્યા છે, તને દઈ દો, તારે ખાવાનું ઈ બાકી છે. અત્યારે રાતના 8 વાગ્યા છે.
8 વાગ્યા.
હા, 8 વાગ્યા.
રાંધવા બેહું.
હજી નો બન્યું, બોલો.
હે, આટલા મરચા સુધારાય છે એટલે હાલ હું તને દઈ દઉં ખાવાનું ગલું. બપોરનું હું એ જ વિચાર કરું, મેં આ ખાધા વગરનો કામ હોઈ ગયો એવું થયું ગલું.
પણ નીંદર હોતે આવતી હતી.
રિહાઈન હું એટલે નીંદર તો આવવાની જ છે. રિહાઈન હોતા હોય ને એને નીંદર આવે બધા. મને આંખું બહુ દુખે છે ગલું.
તા મળતા સુધારો.
ના, કાલે કોને ખબર ધૂળ ઉડી ખૂબ થયું, કાંઈ ખબર નહીં, આંખું દુખે છે.